હેલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ. કેમ છો તમે બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. Back to my channel and blog start થાય છે સવારે 11 વાગે અને તારીખ છે આજે 30. તો મારો બ્લોગ સ્ટાર્ટ થાય છે 30 તારીખે અને સ્વાગત છે તમારા બધાનું મારા બ્લોગમાં. તો તમને એમ થતું હશે ને કે કેટલા દિવસે મળી, મને એમ થાય છે કે 2 દિવસ પછી આ ત્રીજે દિવસે બ્લોગ સ્ટાર્ટ થાય છે, કારણ કે બેલેન્સ પુરાયું છે આજે. 2 દિવસથી પુરાવતું પણ આ લોકોને ટાઈમ નહોતો. છે તો અહીંયા જ, પણ મને હજી કંઈ બહુ નથી આમ ખ્યાલ પડતો, અહીંયા જઈ નથી શકતી. તો બસ આવું છે, ધીમે ધીમે બધું સેટ થતું જશે મારી સાથે. તો આ લોકો તો સેટ થઈ ગયા છે. તો બસ બ્લોગ સ્ટાર્ટ થાય છે સવારે 11 વાગે. સ્વાગત છે તમારા બધાનું મારા બ્લોગમાં. અને કેમ છો તમે બધા, મજામાં ને? મને ખબર જ છે શિયાળો આવે, બધા સવારમાં વહેલા ઉઠીને વોક બોકે જતા હશો, હે ને? તો બસ હવે હું તૈયાર થઈ ગઈ છું. હું જાઉં છું મારા મામાજીના ઘરે. તો મામાજીના છોકરાઓ છે એમના ઘરે. પછી અહીંયા જે મારા માસીજી આવ્યા હતા એના દીકરાઓને એના વહુ એમના ઘરે તો જાઉં છું બેસવા. એટલે આ લોકો જાય છે ત્યાં, એટલે મેં કીધું ત્યાં એના ઘરે જાઉં છો તો હું ગઈ નથી તો મારે આવું છે. તો બસ હું જાઉં છું ત્યાં. જો શક્ય હશે તો તમને બતાવીશ, નહીંતર પછી આવીને કહીશ કે કેવી મજા આવી. તો બસ હું તૈયાર થઈ ગઈ છું. હવે આ લોકો નીકળે એટલે જઈએ. ત્યાં સુધી બન્યા રહેજો મારી સાથે. જય સ્વામિનારાયણ, બાય. બહાર બહાર કા આવે મજા આવે. કઈ કઈ મળે નહીં સુનસાન. મસ્ત મકાન છે, બહુ મોટા.
તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે મારા મામાજીના ઘરે. ફ્રેન્ડ્સ, અહીંયા કેટલા મસ્ત બાજુ બાજુમાં બિલ્ડિંગો, મજા આવે આવી રીતે રહેવાની. આ ફર્સ્ટ ફ્લોર, સેકન્ડ ચાલુ થાય છે. કેટલા મસ્ત ફ્લેટ છે. તો ફ્રેન્ડ્સ, સેકન્ડ ફ્લોર પૂરો થયો, થર્ડ ફ્લોર ચાલુ થયો છે.
કમલેશ, એ કમા.
તો ફ્રેન્ડ્સ, થર્ડ ફ્લોર પર નથી રહેતા, સેકન્ડ ફ્લોર પર રહે. આ આવી હતી હું મારા મોટા મામાજી છે એના મોટા દીકરાના ઘરે, મારા જેઠાણીના ઘરે, સેકન્ડ ફ્લોર ઉપર. હવે જાય છીએ અમે ઘરે. અહીંયા હા, અહીં શું ચાલશો? અહીં તો ઓલાના ઘરે, કમલેશભાઈ ઘરે. પણ ટીનું ક્યાં દેખાતો નથી.
કેટલું મોટું બિલ્ડિંગ, મસ્ત. રોડ, આ રોડ આવી ગયો. આખો રોડ આવી ગયો. અહીંયા અમે ગયા હતા. તો ગાઈસ, 12:15, 12:20 થઈ છે ને અમે આવી ગયા. ત્યાં તો કાંઈ શૂટ નથી કારણ કે ઝાઝા ટાઈમે અમે મળ્યા તમારા મામીજીને, એટલે બેઠા, વાતું ચીતું કરી, ચા પાણી પીધા. અને નાના ભાઈને પહેલાં ગયા હતા, માલ દેવા કરે છે કમલેશભાઈ ત્યાં. પછી ગયા હતા એમના મોટા ભાઈ ત્યાં, પંકજભાઈ ત્યાં. તો એ બે મારા મામાજીના દીકરાઓ છે, તો અમે ત્યાં ગયા હતા બેસવા. તો એક જગ્યાએ તો રહી ગયું હતું મારા માસીજીના દીકરાને, જે અહીંયા આવ્યા હતા વર્ષાબેન અહીંયા. પણ હવે મોડું થતું હતું એટલે હવે પછી ક્યારેક પાછા જઈશું ત્યારે એમની ત્યાં પણ જઈશું. તો બહુ મજા આવી ફ્રેન્ડ્સ, એવી મજા આવી ગઈ. તો સગા આપણા જે ઘરના હોય અહીંયા બેસવા જઈએ, આપણી ત્યાં બેસવા એની તો વાત જ અલગ છે ને, ઘરના કોને કે. તો બસ બધાને એમ હોય કે ભેગા ઝાઝા ટાઈમે થાય એટલે મજા આવી જાય. તો બસ હવે એરિયો બહુ મસ્ત હતો ફ્રેન્ડ્સ, બહુ મસ્ત એરિયો. મને એવો એરિયો તો બહુ જ ગમે, એકદમ શાંત એરિયો, આમ મજા આવી જાય. આ સરસ જ એરિયો છે, આ જાગતો એરિયો, આખો દિવસ બધું ચાલુ જ હોય, પણ મને એવો એરિયો, શાંત એરિયો બહુ ગમે. તો બસ હવે કરું છું રસોઈની તે. રસોઈમાં છે ગુવાર, ગુવાર બટેકાનું શાક, ખીચડી અને રોટલી. તો ચાલો ફટાફટ હું રસોઈ કરી લઉં, પછી પાછા આપણે મળીએ. ત્યાં સુધી જય સ્વામી, મારી સાથે જોડાયેલા રહેજો. બાય. કાલે જમરૂખ લઈ આવ્યા હતા, પેરું કિલો લાવ્યા હતા, પરમ દિવસે લાવ્યા હતા. અને આ નાના નાના છે એ અંદરથી લાલ છે. 1, 2, 3, 4, એ આ ચાર છે એ આજે લાવ્યા હતા, ચાર પાંચ. અને આ લાંબા લાંબા છે 2-3 દિવસ પહેલાં લાવ્યા હતા, કિલો 3 દી થયા આજે. તો 2 દિવસથી તમે ખાઈશ પણ મજા આવે છે. હવે હું આનો મસાલો બનાવું છું, જે મસાલાવાળા જ મસ્ત લાગ્યા પેરું. મસાલામાં સંચળ છે, સેજ ધાણા જીરું નાખવું છે અને લાલ મરચું.
બસ, હવે આને મિક્સ કરી દેવાનું. સંચળ નાખું, મીઠું નહીં. મિક્સ થઈ ગયું છે. હવે આ મેં સુધારી રાખ્યા છે. આ છે બિયા કાઢેલા મોટા માટે, કારણ કે એને દાંતમાં ચાંદી બેસાડી છે એટલે એને બિયાવાળા નહીં, અને અમારી માટે આ બિયાવાળા. તો હું ફટાફટ આમાં મસાલો બધો લગાવી દઉં અને જેને ખાવા હોય તે આવી જાજો. મસાલાવાળા પેરું તૈયાર છે, મસ્ત મજાના. અને આ તો ઓલું બિયાના કાઢેલા ને એ છે, એને મેં મસાલો લગાડી દીધો છે. તો ચાલો તમે બધા પણ મસાલાવાળા પેરું ખાવા. 6 અને ચા પાણી તો ક્યારના પીવાઈ ગયા છે, તો વાસણ ચડાવવા છે મારે. તો ફ્રેન્ડ્સ, હું પહેલાં ફટાફટ મારા વાસણ ચડાવી લઉં. અવાજ બહુ છે, સોરી. હું પહેલાં મારા ફટાફટ વાસણ ચડાવી લઉં. હાય ગાઈસ, તો વાગ્યા છે 6 અને રસોઈમાં મારે મોડું થઈ ગયું હતું, કારણ કે એક જ ગેસ છે ને એટલે મોડું થઈ ગયું હતું. એટલે રસોઈ પાણી કર્યા ને જમવા બેઠા હતા, અમારે 3 થઈ ગયા અને જમીને ઊભા થયા, વાસણ કર્યા, કિચન ક્લીન કર્યું, પોતું કર્યું, 4 વાગી ગયા. પછી મને થોડુંક માથું દુખતું, શું છે હવે શિયાળો છે એટલે મને માથાનું દુખાન પ્રોબ્લેમ તો રહેશે જ, કારણ કે માથે બાંધીને સૂવું ને રાતે તો વાંધો ન આવે, પણ કાલે હું ભૂલી ગઈ હતી એટલે મને સવાર પડે એટલે માથું ચડે, પવન લાગે ને પંખાનો એટલે બાંધવું જ પડે મારે સ્કાર્ફ માથે, પણ કાલે ભૂલી ગઈ હતી એટલે બપોરે સૂઈ ગઈ. ઉઠી 5, 5:30 ઉઠી, ચા પાણી પીધા ને હવે વાસણ ચડાવશું, 6 વાગ્યા. અને રાતના જમવામાં છે રીંગણા બટેટાનું શાક અને ભાખરી છે. બપોરે ખીચડી કરી હતી એટલે કંઈ ખીચડી નથી કરવાની. અને ફ્રેન્ડ્સ, અમે ગયા હતા, બાય the way મારાથી એક મિસ્ટેક થઈ ગઈ હતી બોલવામાં. મારા ત્રીજા નંબરના મામાજી છે જગા મામા, તો અત્યારે તો એ દેવ થઈ ગયા છે, પણ એના દીકરાઓ છે બે, કમલેશભાઈ ને પંકજભાઈ. તો ત્યાં અમે ગયા હતા. પંકજભાઈ પણ દેવ થઈ ગયા છે. કમલેશભાઈના ઘરે ગયા હતા અને બેવના ઘરે ગયા હતા, બેવ ભાઈના ઘરે. તો આમ તો મારે બેવ દેવ થાય, એટલે મારે બોલવામાં મિસ્ટેક થઈ ગઈ હતી, તો સોરી. તો મજા આવી ગઈ ત્યાં બેસવા જવાની. તો એક ઘર તો રહી ગયું હતું, પછી ક્યારેક ટાઈમ મળે ને તે પાછા જાશું. તો બસ વાસણ ચડાવીને અને રસોઈને તો હજી વાર છે, પણ બીજું મારે કામ છે તો હું કામ પતાવી જાઉં ને. રીંગણા બહુ મસ્ત આવ્યા છે, તમને બતાવું ફ્રેન્ડ્સ. તો રાતના રસોઈમાં રીંગણા બટેટાનું શાક, ભરેલા રીંગણા કરવા છે. તો ગાઈસ, આજે મારો બ્લોગ 6 વાગે, 6:15, 6, 6:15 થયા છે, પૂરો કરું છું. તો કાલે પાછા મળશું. અને હા, હું મારા મામીજીના ઘરે ગઈ હતી, તો ઘણા ટાઈમ પછી હું એને મળી છું, એટલે મળીને બહુ આનંદ થયો. માવતર ઠેકાણે જ કહેવાય ને, આપણે આપણે આપણા માવતરને મળીને કેવો આનંદ થાય, એવો જ મને આનંદ થયો મારા મામીજીને મળીને. ઘણો ટાઈમ થઈ ગયો. એ રાજકોટ રહેતા ને અમે બગસરા રહેતા, પણ કાંઈ મળવાનું થતું નહીં. તો અંજળ આજે આવ્યા તે મળાઈ ગયું મારા મામીજીને, તો મને ખૂબ આનંદ થયો એમને મળીને. તો બસ મારો બ્લોગ હું અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે. અને હા, મારો બ્લોગ તમને કેવો લાગ્યો તો પ્લીઝ મને મસ્ત મજાની કમેન્ટ કરીને કહેજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બેલ આઇકન બટન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બાય, જય સ્વામિનારાયણ. તમારી તબિયતનું ધ્યાન રાખજો. Good night. નાઇટને તો હજી વાર છે, પણ અગાઉ સો તો બાય.